ખેરાલુના ચાડા ગામે કેનાલમાં ડૂબેલા વૃદ્ધાની બીજા દિવસે શોધખોળ યથાવત. 24 કલાક વીત્યા છતાં 75 વર્ષીય આનંદીબેન બારોટનો કોઈ પત્તો નહીં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Rashtra Vichar Gujarati News અને હવે જોઈએ આજના મહત્વના સમાચાર વિગતવાર. મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકામાંથી એક ચિંતાજનક સમાચાર સામે આવી રહ્યા છે, જે ખેરાલુના ચાડા ગામ પાસેથી પસાર થતી ધરોઈ કેનાલમાં એક વૃદ્ધ મહિલા ડૂબ્યા હોવાની ઘટના બની છે. આ ઘટનાને 24 કલાકથી વધુનો સમય વીતી ગયો હોવા છતાં હજુ સુધી વૃદ્ધાનો કોઈ પત્તો લાગ્યો નથી. વિગતવાર વાત કરીએ તો ચાડા ગામના રહેવાસી આનંદીબેન મગનલાલ બારોટ, ઉંમર આશરે 75 વર્ષીય, ગતરોજ ધરોઈ કેનાલમાં ડૂબ્યા હતા. પ્રાથમિક માહિતી મુજબ આનંદીબેન માનસિક બીમારીથી પીડાતા હતા અને તે દરમિયાન તેઓ અચાનક કેનાલમાં પડી ગયા હોવાનું પ્રાથમિક જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં જ મહેસાણા ફાયર બ્રિગેડની ટીમ અને સ્થાનિક તરવૈયાઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ગઈકાલથી જ કેનાલના ઊંડા પાણીમાં અને સાયફન ખાતે શોધખોળ હાથ ધરવામાં આવી છે, પરંતુ હજુ સુધી કોઈ સફળતા મળી નથી. ઘટનાને પગલે કેનાલ કાંઠે ગ્રામજનોના ટોળેટોળા ઉમટી પડ્યા છે. પરિવારજનોમાં હાલ ભારે ચિંતાનું મોજું ફરી વળ્યું છે. જોકે તેઓ હજુ પણ આશા સેવી રહ્યા છે કે મોડી સાંજ સુધીમાં આનંદીબેનનો પત્તો મળી જશે. હાલમાં પણ વહીવટી તંત્ર અને ગ્રામજનો દ્વારા કેનાલના વહેણમાં શોધખોળ તેજ ગતિએ ચલાવવામાં આવી રહી છે.
આનંદીબા નામ હતું અને બા ગઈકાલે 12 વાગ્યાના પડી ગયા હતા. 30એક કલાક થઈ ગયા. કન્ટિન્યુ શોધખોળ ચાલુ છે, પણ હજુ કોઈ પત્તો લાગ્યો નહીં. પણ હવે ક્રમેશ અમને ફાયર બ્રિગેડની ટીમ પણ મદદ કરી રહી છે અને અમારા સ્થાનિક તરવૈયાઓ પણ 25-50 જણ તો અમારા લોકલ માણસો છે, બધા મહેનત કરી રહ્યા છે અને આજે મળી જાય એવી આશા છે.
Bureau report, Rashtra Vichar Gujarati News. અહેવાલ મનોજસિંહ ઠાકોર, ખેરાલુ.